સંસદમાં શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. વિપક્ષે સંસદની સુરક્ષાની ખામીનો મામલો ઉગ્ર સ્વરૂપે ઉઠાવ્યો છે. આ મુદ્દે સંસદના બંને ગૃહમાં ભારે હોબાળો જોવા મળી રહ્યો છે, ત્યારે લોકસભામાં ભારે હંગામા વચ્ચે સસ્પેન્શનની કાર્યવાહી આજે પણ ચાલુ રહી હતી, જેમાં લોકસભાના વધુ ત્રણ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકસભા અને રાજ્યસભામાં બંને ગૃહના કુલ એકસો ને બેતાળીસ સાંસદોને હંગામો કરવા અને કાર્યવાહીમાં વિક્ષેપ પાડવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હાલ સમગ્ર દેશમાં આ મુદ્દે વિપક્ષીય પક્ષોના આગેવાનો દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે અગાઉ કુલ એકસો ને તેતાળીસ સાંસદો, જેમાં લોકસભાના સત્તાણું અને રાજ્યસભાના પિસ્તાળીસ સભ્યોને બંને ગૃહોમાં હંગામો કરવા ને કાર્યવાહીમાં વિક્ષેપ પાડવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. છેલ્લા કેટલા દિવસથી સંસદમાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. લગભગ એકસો છેતાલીસથી વધુ લોકસભામાં અને રાજ્યસભામાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમારા સંસદ સભ્યોની માંગણી એ છે માત્ર કે સંસદમાં ત્રણથી ચાર જણા ઈસમો જે ઘૂસી ગયા, સંસદની સુરક્ષા સલામતી શું કરતી હતી, સુરક્ષા ગાર્ડો શું કરતા હતા? માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ગૃહમાં આપીને જવાબ આપે કે આટલી ગંભીર બેદરકારી થઈ હોવા છતાં વડાપ્રધાનનો જીવ જોખમમાં આવી શકે, સંસદ સભ્યોનો જીવ જોખમમાં આવી શકે, સ્પીકરનો જીવ જોખમમાં આવી શકે, આ રીતની અસલામતી જળવાય એ બિલકુલ યોગ્ય બાબત તો નથી જ. ભૂતકાળમાં પણ સંસદ પર હુમલો થયો છે, આના કરતાં ખતરનાક આતંકવાદીએ હુમલો કર્યો હતો. અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ વિરોધ પક્ષોને કચડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, વિરોધ પક્ષોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ બિલકુલ ખોટું છે. અમે માત્ર એવું કહીએ છીએ કે અમારા સંસદ સભ્યોએ જે માગણી કરી છે કે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ સંસદમાં આવ્યાનો જવાબ આપે કે આ નિષ્ફળતા માટે કોણ જવાબદાર છે. આજે બેરોજગારી, મોંઘવારી કૂદકે ભૂસકે વધી રહી છે, એનું પણ એક પરિબળ જવાબદાર છે. પણ આખો વિષય વડાપ્રધાન અને અમિત શાહ ડાયવર્ટ કરી રહ્યા છે કે ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી. અરે ભાઈ, ઉપરાષ્ટ્રપતિનું સન્માનીય પદ છે, કોઈ મિમિક્રીનો સવાલ નથી. તમે જવાબ એ આપો કે સંસદ પર હુમલા માટે જવાબદાર કોણ છે? કંઈ અજુગતું બની ગયું હોતે તેના માટે કોણ? વડાપ્રધાન રાજીનામું આપશે, ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપશે? માત્ર ને માત્ર વિરોધ પક્ષોના સંસદ સભ્યોનો અવાજ દબાવવાનો જે આ નિરર્થક પ્રયત્ન કર્યો છો, લોકશાહીનું ગળું ટૂંકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અમારા વિરોધ પક્ષના સંસદ સભ્યોનું સસ્પેન્શન પાછું ખેંચો, સંસદમાં બેસવા દો અને વડાપ્રધાન અને અમિત શાહ ગૃહમંત્રી તરીકે સંસદમાં આપીને જવાબ આપે. અને બીજું ખાસ કે ભાજપના જે ઓમ બિરલા છે, જે અત્યારે સ્પીકર છે લોકસભાના, અને ધનખડ છે જે રાજ્યસભાના અધ્યક્ષ છે તે લોકો ભાજપની ભાષા વાપરી રહ્યા છે, એ લોકો ભાજપની તરફેણમાં વાત કરી રહ્યા છે, એ વાત પણ બિલકુલ યોગ્ય નથી. વિરોધ પક્ષોનો ન્યાય મળવો જોઈએ. બંધારણમાં વિરોધ પક્ષ અનિવાર્ય છે. ભાજપ બંધારણનું ખૂન કરી રહ્યો છે એવો અમારો સીધો આક્ષેપ છે.